જેસરના દેપલા ખાતે તાલુકા કક્ષાના બાળ રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. અધિકારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા. જિલ્લાભરમાં બાળ રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે જેસર તાલુકાના દેપલા કેન્દ્રવર્તી શાળામાં પણ તાલુકા કક્ષાના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાની એકાવન પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા ખોખો, કબડ્ડી, લાંબી કૂદ, દોડ સહિતની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો અને વિજેતા થયેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ટ્રોફી સહિત આપવામાં આવ્યું હતું. તેમજ તાલુકા કક્ષાએ વિજેતા થયેલ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ રમવા જશે, જે કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ નિતેન્દ્રસિંહ સરવૈયા, દેપલા ગામના સરપંચ રામદેવસિંહ સરવૈયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી એલપી પરમાર, બીઆરસી સહિત શાળાના શિક્ષકો, આચાર્ય, સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકા કક્ષાના રમતોત્સવનો પ્રારંભ કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અહેવાલ વિક્રમ ગોહિલ, જેસર.
બે હજાર પચીસના રોજ જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત ભાવનગર પ્રેરિત રમતોત્સવનું આયોજન, તાલુકા જેસર તાલુકા કક્ષાનું રમતોત્સવનું આયોજન દેપલા શાળા ખાતે કરવામાં આવેલ છે. દેપલાના યજમાન પદે અને તમામ રમતો કબડ્ડી, ખોખો, રસ્સાખેંચ એના માટે દાતાશ્રીઓ અને ભોજન માટે દેપલાના સ્થાનિક દાતાશ્રીઓ, સુરત રહેતા દાતાશ્રીઓ અને દેપલા ગામે રહેતા દાતાશ્રીના સહયોગથી આયોજન કરવામાં આવેલ છે. આજરોજ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, જે અમારા ક્ષેત્ર વિસ્તારના જ હોય, નીતુભા સરવૈયા ચેરમેન સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને અને એમના હસ્તે રમતોત્સવનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં જેસર તાલુકાના અધિકારીગણ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પરમાર સાહેબ, બીઆરસી શ્રી સરવૈયાભાઈ સરવૈયા સાહેબ અને તમામ ટીમ મેમ્બરો અને પંચ અને તમામ કેન્દ્રવતીના આચાર્ય, આઠ કેન્દ્રવતીના ચારસો ને એંસી બાળકો, રમતવીર બાળકો રમતમાં આગળ પ્રગતિ કરી શકે એવા હેતુથી જિલ્લા શિક્ષણ સમિતિ ભાવનગરે આયોજિત કરેલ છે. જે હેતુને સાર્થક કરવા માટે આ રમતોત્સવનું ખૂબ જ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે અને અમને સહયોગ આપનાર અમારા દેપલા ગામના સરપંચ શ્રી રામદેવસિંહ સરવૈયા, ગામ લોકો, વડીલો અને યુવાનો એમના સહકારથી આજે અમે સુંદર મજાનું આયોજન કર્યું છે. એમાં અમને ખૂબ ખૂબ બધાનો સહયોગ મળ્યો છે. એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ અને ચેરમેનશ્રીના હસ્તે અને જેસર તાલુકા પંચાયતના પ્રમુખશ્રી એની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો સુંદર રીતે શુભારંભ કરવામાં આવેલ છે.
આજરોજ તારીખ અઠ્યાવીસ જાન્યુઆરીના દિને દેપલા કેન્દ્રવર્તી શાળાના યજમાન પદે જેસર તાલુકાનો બાળ રમતોત્સવ જિલ્લા શિક્ષણ સમિતિ ભાવનગર પ્રેરિત આ રમતોત્સવનું આયોજન દેપલા કેન્દ્રવર્તી શાળા મુકામે કરવામાં આવેલ છે, જેની અંદર જેસર તાલુકાની એકાવન સરકારી શાળાઓ કે જે આઠ કેન્દ્રવર્તી શાળાઓની અંદર વિભાજિત છે, તેમના બાળકોની વચ્ચે ખોખો, કબડ્ડી, રસ્સા ખેંચ, સો મીટર દોડ, સો મીટર દોડ, પચાસ મીટર દોડ, લાંબી કૂદ, રસ એ જેવી રમતોનું આયોજન છે એ દેપલા કેન્દ્રવર્તી મુકામે કરવામાં આવેલ છે. તમામ વિદ્યાર્થીઓને દાતાઓના સહયોગથી વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવશે તથા ભાગ લેનાર તમામ બાળકોને છે પ્રમાણપત્રથી સહયોગ કરવામાં આવશે અને દેપલા કેન્દ્રવર્તીના આચાર્યના સહયોગથી દાતાઓ મેળવીને વિદ્યાર્થીઓને બપોરે ભોજનની પણ વ્યવસ્થા છે રાખેલ છે. અત્રે આ રમતોત્સવની અંદર જે વિદ્યાર્થી વિજેતા થશે એ વિદ્યાર્થીને છે એ વીસમી તારીખે જિલ્લા કક્ષાએ યોજાનાર જિલ્લા કક્ષાના રમતોત્સવની અંદર ભાગ લેવા મળશે.